હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે 8:30 વાગ્યા, કામકાજ કરે ને પરવારે ગયા ને આજ તો ટાઈટી હવે ભૂકા કાઢી નાખ્યા એવી ટાઈટ હે. હવાની 8:30 8:45 થયા, પાકો ટાઈમ મને નથી ખબર, પણ ટાઈટ હારામાં હારી છે, કંઈ વાત પૂછો બહુ જ ની ટાઈટ છે. ને યોગેશે જો આ બાજુ ટોપી મોજા, અત્યારે મોજા ને ટોપી પહેરવી જ પડે. એવા કે હવારે તો ભીંસ દોવા તો આવી, પણ બહાર નીકળવાનું મન નહોતું થતું એવી ટાઈટ હતી. 7 વાગે ન હદ બહાર હતી.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં?
માઇક ને તો અવાજ ભૂલથી બોલ.
ટાઈટ છે આજ, ટાઈટ બહુ છે.
હા,
કાલે એટલી હતી ને તો આજ બહુ છે પાછી ટાઈટ. તો જો આ બાજુ રાપ સોડે, રપ તો આવી ગયો હતો ને છેલ્લે છેલ્લે એ જો સોડાવે નાખીએ, સોડા પછી ખોલે ને મેલ દઈએ, કંઈ નડે નહીં ને કંઈ નહીં. સાઈડું બાઈડું નાખી બધા ખોલે ને રાખી દેવું, ખાલી એક લોટીયો રાખવાનો હોય બસ. જો આગળ રાપ સોડાવે ને પાછું આવ્યો ને જો આ બાજુ સ્નેપચેટ હાલે, સ્નેપું પાડે પાડે ને મૂકે.
સ્ટ્રીક તૂટે જાય.
સ્ટ્રીક તૂટી જાય નહીં.
હા, તડકો આવે.
એવું બધું
હમણાં ભૂલાઈ જાય ને પાછું તો સ્ટ્રીક તૂટે જાય, કારક હું ભૂલાઈ જાય તો બે બે દી થઈ જાય, તો એવું હોય.
યાદ દેવરાવું પડે મારે કે ભાઈ તો સ્નેપ ના એક સ્ટ્રીક તૂટી જાય.
એમાં કાં હોય, વિડીયોમાં હોય, એડિટિંગ હોય, થંબનેલ
એડિટિંગ તો હું કરતો હોય.
થંબનેલ મારે બનાવવાનું હોય તો એવું હોય. ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને આવો નવો પ્રેમ ને સપોર્ટ દેતા રહેજો. હમણાં જરાક વિડીયો ડાઉન છે.
ડાઉન જાય થોડા.
અમે ટ્રાય તો કરીએ પણ તોય તમારે કેવા વિડીયો જોતા હોય એ જરાક ખીચે.
હા, એ પ્રમાણે પણ બનાવ્યો.
હા, કંઈ ક્વેશ્ચન હોય તો પૂછજો. તમારે કંઈ પણ ક્વેશ્ચન હોય તો પૂછો ને તો અમે એ પ્રમાણે જવાબ દઈએ. ને બેકગ્રાઉન્ડમાં મારા મામો વાતો કરે ફોનમાં એટલે અવાજ આવતો હોય.
થોડો થોડો આવતો હોય.
અટાણે 10 થયા ને હું ને યોગેશ આવ્યા ખેતરમાં ને મને એ કે ખેતરમાં જઈએ ને તો તડકો હોય, ટાઈટ નહીં લાગે, પણ ટાઈટ સારી એવી લાગે તો માથે ઓઢવું પડે મારે, નકર આગળ મને શીખવું ચાલુ થઈ જાય એવી ટાઈટ છે.
ભણી ગયા અટાણે તડકો હોય 10 થયા તો એમ કામ ટાઈટ લાગે, પણ ટાઈટ હે. બહાર નીકળીએ તો ખબર પડે. ને આ હે ને થોડાક ડાઠા ડાઠા હે વાઢેલીએ ને તો હમું કોરાય. તે થોડુંક વાઢું તે યોગેશ દાંતરડી લેના. આ જો હમ આ વાઢેલી એટલે ખૂણો ચોખ્ખો થઈ જાય. પછી બપોર પછી આ બાકી કોરાવા માંડ્યું. અસર ખાતર નાખ્યું ને તો બહુ અસર સારો એવું કીધું. પાછું પિયાયું ને એ તો ગાયું આમાં નથી આવતી, હું આવે પણ આમાં નથી જઈ શકતી, કારણ કે આ વાયર બાંધ્યા ને. પછી આ કોથળી એટલે ભડકે જીરા ને કોથળી બિયાર. યોગેશ ચાલો ખબર વાઢે, હું હારેલા એવું કઈ હે નહીં વાઢવાનું, પાડી હાટું થઈ જાય, રામો હાટું અમારે.
તો જો ખડ વાટે લીધું જસુ જો એ લેન નાખી દે આગળ. બેયનું કામ બટાઈ ગયેલે જ હોય કે મારે આ કામ કરવાનું તો જસુ આ કામ કરે.
એક મોટલી એક ખડ મોટલી એક ખડ હે ને ઉપર તો
ઓહો, જસુ જેટલો વજન થાય એ એટલે ખડમાં હે.
કામ હોય એવું હજુ હે ને, પણ પાડીયું ને હાલે. વીની આગળ મારા મામા નાખ્યું
તોય પાછું થોડુંક નાખી દે, ભીંગની નાખી, થોડુંક પડી નાખી દે.
તો સાયર અમારે લેવી તલાશમાં જ છે, ગોતીએ કારણ કે હિન્દી આવે જાય એની ભાષામાં.
એવું બધું હે વિડીયોમાં.
હિન્દી બહુ આવડતું ને, નકર હિન્દીમાં બ્લોગ બનાવીએ ને.
જસુ ને તો મને તો પાવરફુલ આવડે.
હા, મારા મામાને સુપર ડુપર આવે, કારણ કે સંભળાવે બોલે એ સ્પીડમાં એટલું બોલે.
આજ મારા બાપુને બુલેટ લઈને જવાનું ને તો એ બુલેટ ધોવે આખી. મારે જ ફોર વ્હીલ લઈને જામનગર જવું તો મારે જ ફોર વ્હીલ ધોવી જોઈએ, એ બુલેટ ધોવે. હું તો જો કે કોઈ દી બુલેટ ધોવા નહીં, ઓછી ધોવા, હું ધોવરાવેલા. અહીંયા એકાદા બે દીમાં સર્વિસમાં મૂકવા જવાની હતી, ના ધોવરાવ્યું હોય તો મારા બાપુ એક ફેર ધોવે નાખે. તો એવું બધું હે.
અટાણે 11 વાગે ગયા, હા 11:15 થઈ ગયા ને અમારે હે ને જામનગર જવું. આગળ ભૂલમાંથી પોરબંદર બોલે છે ને મેં નવું સ્વેટર કાઢી લીધું. જામનગર જાઉં ને તે નવું. 11 થયા પણ હે ને પવન એવો હોય ને ટાઈટ લાગે. પછી જો ના એવું થાય કે ગરમી થાય તો ઉતાર નાખી, ગાડી મૂકે દે. પણ અટાણાથી ટાઈટ લાગે ને પવન હે ને પછી દુકાનોમાં આપણે જઈએ ને તો એસી તો હોય જ, એટલે પછી ટાઈટ લાગે ને ટાઈટની પછી મજા ન આવે લેવાની. આગળ તો થોડીક વાર સ્વેટર પહેર્યા વગર ફરતી હતી ને તો ટાઈટ ફૂલ લાગી. પછી હું કઈ પહેરી જ લેવું, નવું કાઢ્યું હોય પાછું.
ટોપીને તો કાઢી નાખી, ટોપીને અત્યારે કંઈ જરૂર નથી, એવી હજી ટાઈટ ને. અમે પરવા એન્ડમાં લીધું હતું, બીજા મહિનામાં લીધું હતું એન્ડમાં, પછી પહેરાણું જ નથી, એક જ ફેરે પહેરી પછી મૂકી દીધું હતું. એ મારે ને જામનગર એટલે કીવા યોગેશ આવે, આ સ્વેટર કીવા વેસે, મને નામ નથી આવડતું. યોગેશ સીનામાં જાપાન આવે ને સ્પેશિયલ સ્ટોરું નાખે એ ને એના બહુ સારા છે. મેં આ નાથી લીધું હતું પરવા જ ને પાછી હું ઓવર જાય ને તો દેખાડી ના મોજા ને બધું સ્વેટરું બહુ મસ્ત મસ્ત જડે. એ સ્પેશિયલ જાપાન ચીનિયા બધા આ તો ઈ જ કહે કે એ આવે ને બહુ સારા વેસે ને એના ઘડીકમાં સ્વેટરું જાય ન કેતા હોય, નકર સ્વેટર તો જામનગરમાં ઠેક ઠેકાણે જડે, અટાણે સ્ટોર બધે હે, પણ એનો સ્પેશિયલ એક જગ્યા જ છે કે વરહી ના આવે ને એ લગભગ 2 મહિના જ રીએ, 2 મહિના જ રીએ. યોગેશને હાવ ખબર હે, મને બહુ ખબર. મેં આ નાથી પરવા લીધું હતું. કોઈ કહે સ્વેટર ઉપર એટલું ભાષણ. અમારે થોડુંક લેવા દેવાનું હોય ઝીણે મોટી વસ્તુ હતી એ લેવા જઈએ. ના શૂટિંગ તો થાય નહીં, કારણ કે યોગેશ ગાડી લઈને આવે ને ના એ બેસીએ ને એનાથી જે શૂટ થાય ને એ અમારે લેવાનું હે, મારે ને મારે ફૂઈને ને એ બધું ઝીણા મોટું લેવાનું. ને જો આ બાજુ બંધ કરી દીધું. હા, કંઈક થતું હતું, દંડિયા રહી રમાતી હતી કાં પ્રેક્ટિસ થતી હતી. હમણાં લગન આવે ને સાંજે એમ રમવું જોઈએ ને યોગેશને મણિયારો ઠાવકો આવડે. હું એક દી વિડીયામાં ઉતારી સ્પેશિયલ. જો જામનગરમાં આવી બેઠા.
બીજું તો કામ કરે, કંટાળો હવે ઘરનો બેઠો અહીંયા.
ઓલી બાજુ ભીહું છે એમાં.
એટલે આવી ગયો માંડ.
જો ઓલી બાજુ ભીહું છે ને અમે અહીંયા બેઠા. જો યોગેશ એટલી બધી મોટી વસ્તુ લઈને આવે, ઉપર ને ઉપડે તા ખરે. કેટલું વજન વાળું હે, તોડે નો નાખતા. હા બસ આ એવું લાગે મોટું બોક્સ પર એટલો કઈ વજન ને મારાથી ના ઉપડે, એક અહીંથી હાથ રહી જાય. તો બસ જો અમે સુપર માર્કેટમાં આવ્યા શોપિંગ કરવા. જો આ એક લીધું અટાણે. એવામાં હે ને ટ્રાફિક હે ને, હું વીડિયો પછી બનાવે. જો આવી બજાર છે, આ સુપર માર્કેટ છે મેન, આને અંદર છે ને કપડાં ને બધું લે.
માથું બહુ દુખે છે.
બસ જો અમે માર્કેટમાં આવ્યા શોપિંગ કરવા. જો આ બાજુ કુર્તા કેવા મસ્ત મસ્ત હે.
આમાં પર્સ ને અમે તો ઘણી બધી ખરીદી કરી લીધી, સાડી, ડ્રેસો ને હે ને મારે ઘરનો પ્રસંગ આવે તે બધું લેવા દેવા માંડીએ. વેલેરા હીવાતા થાય તો એવા હાટું. આમાં બજાર ને આ માર્કેટનું મેં પેલા કીધું હતું. આ કટલેરી બહુ મસ્ત છે. ત્યાં મોટી મોટી દુકાન. મેં એક સંપલની જોડની ખરીદી કરી લીધી. મારે જ નતા લેવાની પણ લઈ લીધા. આ કામ રનિંગમાં પહેરવા થાય, મસ્ત ફૂલ વાળા છે, એટલે બતાવે. આ હે ને બર્ધન ચોક છે. મેં પેલા કીધું હતું કે અમે વધારે પૂરતી શોપિંગ, પણ અમે સુપર માર્કેટમાં નથી શોપિંગ કીધી. પણ આ બાજુ પછી આવ્યા, આ બાજુ ગલીમાં હે ને સાડીની દુકાન છે, સાડી જડે. આ બાજુ કોઈ દી આથી તમે નથી લીધી. અમે મમતા દુકાનના મને યાદ હે, મમતા એક, પછી હજી એક ડ્રેસો તો બે ત્રણ જગ્યાએ અલગ અલગ થી લીધા, ત્રણ ચાર જગ્યાએ. અને જો અમારી ફૂઈ પાસે તમને બેકગ્રાઉન્ડમાં દેખાતા હે પર્સ ખંભે નાખ્યો. ખાસા બધું અમે ઈણી દે દઈએ. આ બાજુ ઓલાનું સ્પેશિયલ વીડિયો બનાવવા જો આવે ને આમાં આ રેડીમેડ બ્લાઉઝ ને એવું બધું મળે ને. જો હું આજે બતાવવા અમે લેવા અસ્તર ને ચણિયા ના આવીએ, પછી વ્લોગ નો યાદ આવે કે મેં કીધું બધી ગલીમાં ફરી બહુ મસ્ત. પછી અહીંયા પૂરું થઈ જાય. હાલો તો હવે ઘરે જઈને મળીએ પાછા. આ હે ને અંદર ક્યારે સાડીની બધી દુકાન હે, એવી મસ્ત મસ્ત સાડી જડે. સિમ્પલમાં જોતી હોય તો સિમ્પલમાં ગલી જરા ખાકડી છે, પણ એડજસ્ટ કરવું પડે થોડું. સાડી બહુ મસ્ત મળે બે બાજુ. આમાં અડધી દુકાન તો બંધ છે. ડ્રેસ નહીં હે, ડ્રેસ પણ મળે આ બાજુ હે. હું સ્પેશિયલ વ્લોગિંગ કરવા જ આમાં આટો મારવા આવી. બાકી અમે સાડીના બ્લાઉઝના અસ્તર લેવા અમારે આ એક દુકાન હે ને સ્પેશિયલ, જ્યાં પહેલેથી મારી ફૂઈને લઈએ. બાકી સાડી તો અમે આથી નથી લેતા. સાડી મળે મસ્ત. ચલ જોવા હું તમને બતાવું. આવી બધી સાડી હશે ને?
જો આમાં આપણી ચોલીના માટે કાપડ લેવા હોય ને તોય લેખાઈ મીટર ને એમ કે કોઈ એ પ્રમાણે. આ બાજુ સાડી. પછી આ જ ટાઈપ કુર્તાના, આ કુર્તાના છોકરા માટે. નાઈસ છે બધું. જો આ બાજુ કટલેરી ને એવું બધું ખાસ મળે ને આ બાજુ અંદર ડ્રેસ સ્પેશિયલ મળે. એમાં ગોલિયું જોઈ નાની નાની. જો આ બાજુ ચૂડલા ને એવું બધું નાઈસ છે બધું. હલ્દી માટેના અને ચૂડલા હાથના બહુ મસ્ત મળે, બહુ એટલે બહુ કલી રે. કટલેરીમાં તો કઈ કેવું ન પડે, એવું બધું મસ્ત મળે. અમે તો ફેરે ફેરે લઈએ, એક જગ્યાએ તો ન જઈએ, અમને ફેરવાઈ જડે ને દુકાનો બદલાય. અમે જામનગર ગઈ હતી ને તે જો ફૂઈ ગયા હતા કામ કામ લઈને આવી.
આ બધા ડ્રેસો લીધા ભાવના હારું.
મારી નણંદ છે ને એને બધાને ખબર જ છે કે આવકારો વરે ગયો ને હમણાં લગ્ન છે થોડાક ટાઈમમાં, તો અમે ખરીદી કરવા માંડ્યા. બધા ડ્રેસો જ છે આણામાં, ડ્રેસું ને જે રહીએ ને, હજી હાડીયું ને બધું લીધું થોડી ઘણી, બાકી બાકી છે બધું લેવાનું. અત્યારે થોડાક ડ્રેસું લીધા.
હાડિયું હે ને એ ફોલસેડા કરાવવા દીધી એટલે આજ લઈને નતા આવ્યા.
હજે લેવાની હોય હે, હજે બાકી.
હા, હજે લેવાની હે બાકી ને બાકી ને દુકાને ફોલસેડા કરાવવા મૂકે આવ્યા ને આ બધા જે ડ્રેસો હે ને હજે તા લેવાના બાકી હે.
કામ આણામાં રૂગડા તા લીએ બધા, હાડીયું લીએ, ડ્રેસું લીએ, તો એ બધું તો એવું કામ ધીરે ધીરે ખરીદી કરીએ ને તો વિવાહ આવે ને તો હીવાઈ જાય, પછી હે ને હીવવાનો મેળ ન આવે. તો આ ડ્રેસ વટાણે તો લઈ લીધા એની રનિંગમાં પહેરવાના એ હવે ઠીક ઠીક એવા લીધા. પછી હાડીયું લીધી એ ફોલસેરામાં ગયું. હાડી બહુ જાજી હજે તો નથી લીધી. હા, બે ત્રણ એક લીધી આજ તે, બીજી એ પહેલાં લેવી હતી, એ હું પછી બતાવી તમને. બાકી હે ને દુકાનનું નામ મને કંઈનું આવડતું ને, અલગ અલગ જગ્યાએથી લીધી વસ્તુ લીધી. હું તમને દેખાડા મને યોગેશ જરાક દેખાડો તો. જો મેં સંપલ લીધા, એક ભાઈ હંભા બાતે બાતે.
જાય જાય.
જો યોગેશ, જો આ લીધા. એમાં મોજા પહેર્યા ને એટલે જે સેજ ને પાછા ટાઈટ છે ઘણું. આ ભાઈ કેવા હાટું લીધા? હાલો બાર પહેલ બતાવો.
અમે કેવા હાટું લીધા કે હમણાં હે ને અમારે ખરીદી કરવા જવાનું રીહે જ. બધું તો મોજડી પહેરે પહેરે ને એક જોડ મેં તોડે નાખી. આ મારે ફૂમકા મારે ફૂઈની મને બેયને બહુ ગમતા હતા, પછી લઈ લીધા. અમે પોસા હે પહેરવામાં હાલે. આ કઈ દેખાડ્યા જેવી વસ્તુ ને બધા લેતા હોય, પણ મેં લીધા ને તે હું કા વીડિયો ને આજના મેં તમને અમે જ્યાં માર્કેટમાં ગઈ હતી ને જ્યાં મને યાદ આવ્યું ને ટાઈમ હતો ને તાર ઉતાર્યો વીડિયો. બાકી હે ને અમે ગાતા તો મલક જગાય, પણ એમાં વીડિયો ઉતારવાનું ગઈ એટલે યોગેશ ઉતારતી સારું સામાન એટલો આખી ડેકી ભરાણી, એટલા ડ્રેસો ને સાડી ને બધું ઝીણું મોટું આ તે વસ્તુ લેવાની છે. તે ને કોઈ હે ને ડેટ નો પૂછતા વેડિંગની, એ સરપ્રાઈઝ છે. અમે તમે આવી હતી કે જ દી બરોબર ભવિષ્યમાં.
ભવિષ્યમાં કહી જ દે હું.
એ કોઈ કે ડેટ ન પૂછતા કે કેટલી વેડિંગની ડેટ હે.
એક અંદાજો દઈએ કે 4-5 મહિના હે.
હા, 5 મહિના હે, એટલે એ પ્રમાણે એ પાકું ડેટ નહીં દે, એ સરપ્રાઈઝ જ રહી. ને આજના વિડીયાનો એન્ડ અમે આ જ કર્યો.
ને આવાના વીડિયો માટે સબસ્ક્રાઈબ કરો ને આવો નવો સપોર્ટ કરતા રહેજો.